ઘોઘામાં યુવકને સમાજના પ્રમુખે બેટ વડે માર મારી ધમકી આપી. ઘોઘાના માછીવાડા વિસ્તારમાં રહેતા યુવકને તેના સમાજના પ્રમુખે બેટ વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે ઘોઘા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે પ્રાપ્ત વિગત મુજબ, ઘોઘાના મચ્છીવાડા વિસ્તારમાં રહેતા રિયાજુદ્દીન મુસાજી શેખને તેમના પત્ની ફૌજીબેન સાથે અવારનવાર ઝઘડો અને ઘરકંકાસ થતો હોય, બંનેના છૂટાછેડા માટે તેમના સમાજના પ્રમુખ વહાબભાઈ આદમભાઈ શેખના ઘરે બેઠક રાખી હતી. ત્યારે દીકરીઓને સાથે રાખવા બાબતે બોલાચાલી થતા ઉશ્કેરાઈ ગયેલા વહાબભાઈ આદમભાઈ શેખે રિયાજુદ્દીન શેખને બેટ વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે રિયાજુદ્દીન શેખે ઘોઘા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. Bureau report, Nitin Mer, GA news, Ghogha.
Sheikh Riyazuddin.
ક્યાં રહ્યો છો તમે?
ઘોઘા મચ્છીવાડા.
શું બનાવ બન્યો હતો?
બનાવ કે મારી ફેમિલીમાં પર્સનલી મેટર હતી અમારી, એના માટે કરીને અમે પ્રમુખે મારી સસુ સસરાની ને બાયરીને બધાને બોલાવ્યા હતા. ને 2:30 વાગે મને કોલ કરીને બોલાવ્યો કે તમે અહીં આવો ને સસુ સસરા તારા અહીં બેઠા છે એમ. તો ત્યાં ગયા તો તાએ કે તારી બાયરી છૂટી થવા માગે તો ભલે, મેં કીધું હું કરી નાખીશ રાજી ખુશીથી, એ લોકો સામેથી કરવા માગે તો હું કરી નાખીશ. એમાં મારી બાયરી ઉપર અમારે બાયરી પાવર તે વાત કરવા માંડી મારા સાથે. તો અમે થોડુંક કીધું કે ભાઈ, હું મારી છોકરીને ખરાબ પીરાઈ છે, છોકરી હું રાજી ખુશી બે લઈ લઉં છું. એમાં ભાઈ પ્રમુખે મોઢે તમાચો પેલો માર્યો મને, ને પછી બેટ લીધું મારવા માટે, લાકડાનું બેટ આવે છે, એ બેટે બેટે માર્યો મને. પહેલાં તમાચા મોઢે માર્યા ને પછી હું બેટે બેટે માર્યો.
કેટલા જણા હતા એ મારવા?
તો મારવામાં એક જ. પછી પાછા મારીને હું કેસ કરવા ગયો તો પછી બધા મારા ઘરે 25, 50, 60 માણસ મારા ઘરે ગયા મારવા.
શું નામ છે મારનાર?
મારનારનું નામ વહાબભાઈ પ્રમુખ.
ક્યાંના અહીંયા એ પ્રમુખ ક્યાંના છે?
મચ્છીવાડાના.
મચ્છીવાડા.
મચ્છીવાડાના.
કઈ જગ્યાએ આવ્યું?
ત્યાં મચ્છીવાડા ટાઈવાળા. ઘોઘા, ઘોઘા મચ્છીવાડા.
મારવાનું કારણ તો શું હતું બીજું?
કાંઈ કારણ કાંઈ નહીં, એને બસ એ મારા ઘરે કેમ આવી રીતના કાંઈ બોલવાનું નહીં કે હવે જે કંઈ એના સંબંધમાં લાગતા હોય મારા સસુ સસરા, એ લોકોના ફેવરમાં જ વાત કરીને મને માર્યો.
એ તમારા શું થાય?
કોણ?
મારનાર.
મારનાર મારું કાંઈ ન થાય, બસ એક નાટીલાલને તરીકે બોલાય હતા મને, પ્રમુખ છે એટલે એમના ઘરે જ બધા જાય.
આ બનાવને લઈને પોલીસ ફરિયાદ કરી?
કરેલી છે, આ પોલીસ ફરિયાદ કરેલી છે.
ઠીક. એટલે અત્યારે પાછી ફરિયાદ કરીશ કે પેલા અગાઉ કરેલી?
પેલા કરીને આવ્યો જ ને હમણાં હું ઘોઘાથી સારવાર માટે આવેલો છું.
ઠીક, ઓકે.